ગોધરા ખાતેના નીટ પરીક્ષા કેન્દ્ર પર મેડિકલ પ્રવેશ માટેની નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના પ્રકરણનો જિલ્લા વહીવટીતંત્રની સતર્કતાને પગલે પર્દાફાશ થયો હતો. પોલીસ દ્વારા સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા 5 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જે તમામની ઘનિષ્ઠ પૂછપરછ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા કેસની ગંભીરતાને જોતા સમગ્ર કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી છે. સોમવારે સીબીઆઈની 5 સભ્યોની ટીમ ગોધરા ખાતે તપાસ અર્થે પહોંચી હતી. પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી અને નીટ પરીક્ષા ચોરી કેસના તપાસ અધિકારી એનવી પટેલ દ્વારા સીબીઆઈની ટીમની મુલાકાત લઈને 1000 પાનાનો તપાસ અહેવાલ સુપરત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે પંચમહાલ પોલીસ હાલમાં સીબીઆઈને આ કેસને લગતા તમામ દસ્તાવેજો હેન્ડઓવર કરી રહી છે. પોલીસ દ્વારા સીબીઆઈને પૂરેપૂરો સહયોગ આપવામાં આવી રહ્યો છે.
वो अभी चल रही है और उनको जो भी सपोर्ट चाहिए वो हम एक्सटेंड उनको कर रहे हैं और ये केस जो है वो उनको हैंड ओवर करने की कार्यवाही अभी चालू है। अभी केस उनके पास है, तो हम ज़्यादा उनको जो भी सपोर्ट चाहिए वो हम एक्सटेंड कर रहे हैं।
સમગ્ર કેસની તપાસ સીબીઆઈને સોંપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સીબીઆઈની ટીમ સોમવારે વહેલી સવારે ગોધરા શહેરમાં તપાસ અર્થે આવી પહોંચી હતી. સીબીઆઈની ટીમ દ્વારા પંચમહાલ પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ સાથે સમગ્ર કેસને લઈને બેઠક કરવામાં આવી હતી. સમગ્ર કેસની જે વિગતો છે તે મેળવવામાં આવી હતી, જે અહેવાલ છે તે પણ મેળવવામાં આવ્યો હતો. હવે આગામી સમયમાં જે સીબીઆઈની ટીમ છે, સીબીઆઈની ટીમ દ્વારા ગોધરા શહેરના જે નીટ પરીક્ષા ચોરી કરાવવાના કૌભાંડ છે તેનો પર્દાફાશ થયો હતો, તેની તપાસ કરવામાં આવશે. વિવેક ત્રિવેદી, દૂરદર્શન સમાચાર, પંચમહાલ.